હવે માવતરના દુઃખ મારા આને ભોગવવા પડશે ને ત્યાં દીકરો તો દઈ દીધો માં પહેલા કોળે, પણ હવે આગળ એનું શું? મા બાપના માં અખતની ભૂલોમાં એમના કારણે એમને નડે છે હજુ, અને આને નડશે નહીં એની શું ખાતરી? અમે ભરાઈ ગયા છીએ. હવે તો બે નંબર છોડીને એક નંબર કર્યું, એમાંય હારાવાટ નહીં, ક્યાંય હાથો જ નહીં મળતો મને. હવે તો મમ્મી અને પપ્પાના બેન મેલીને અમે બે જણા આવ્યા. મેં તો અમારા પૂરતું કંઈક કરો, એ તો એમની ભૂલોમાં પતવાના નહીં માં, સમજ્યા?
બરાબર બરાબર બરાબર.
એ તો એમની ભૂલો કરે જ જવાના છે. એટલે એમના દારૂ નહીં છૂટતો ને આને ભૂલો નહીં છૂટતી. અમારા ભવિષ્યનું, મારા છોકરાનું શું? માં તારો આધાર છે, એક તારા જોડે આવ્યો તો ઉદ્ધાર કર માં મારો.
મને કોમ એવું મારા પાણ છે
મળી.
કે હું એક સમય બોલું, બીજો સમય કદાચ બને ના, અને એક ટાઈમ આલું બીજો ટાઈમ હોય ના, મારો નિયમ ચાલે.
સાચી વાત. ના હોય, સાચી વાત. માં તારી આલેલી એક
પણ મારા નિયમમાં તમારે એકય વાતે પરીક્ષા પાસ થયા નહીં.
હા,
આખું ઘર તમારું, આખો તમારો પરિવાર,
સાચી વાત, સાચી વાત,
વાત સાચી.
એક એક ભૂલ નહીં. હું ભૂલ્યો તો કાઢી આલું, એ ભૂલ્યો તો ગણે ગણે ના ગણા.
સાચી વાત,
તમારે બી ઝીરોમાંથી બહાર કાઢીને એક દાડો શેઠ કરીને અમદાવાદની
સાચું સાચું.
સાચી વાત,
બજારમાં બિહાર્યા હતા.
બે
સાચું માતા, વાત સાચી, સાચી વાત.
તમે નોકરી ધંધો તો બરોબર છે.
શેઠ કરીને બિહાડે હતા મારે.
હા, એને દાડા કીધું કદાચ શેઠ કરું તો કદાચ કાચ વાળી એસીમાં બે દરવાજા વાળી દુકાન ના બનાવ માતા નહીં કહેવાની.
સાચું. મળી મળી.
એ યુટ્યુબમાં શૂટિંગમાં બોલી તો સોના વસ્તુ.
સાચું કર્યું માં તે અમારી ભૂલના લીધે હવે
પણ તમે તમારું પાલન ના કરો, તમે તમારા બોલમાં ના ઉભા રહો, તમે વસ્તુમાં ના ઉભા રહો અને પછી પડતી આવે એમાં મારો તો હું
માં તારો કોઈ વાંક નહીં, વાંકમાં અમારો જ, પણ અમે હવે હારી ગયા છીએ.
રાખો.
તારો આધાર છે માં. અમને
અને આ બસમાં મેં સાત સાત વખત તમને બહાર કાઢેલા હશે, એક વખત નહીં.
નહીં.
દસ વાર કાઢ્યા માં તે બહાર, એટલે તારી પારે જ આવીએ માં, તારે જ બહાર કાઢવાના છે.
અને જગત કોઈ એવું કે હું વઘાની જવું વખત કે હું આલ્યું અને જગતમાં વશમાં કોઈ આવી કે હું પેલું સારું કરે કરવાનું એ વિચાર જ નહીં કરવાનો.
કોઈ કોઈ ના કરે માં, કોઈ ના હોયમાં, તારી
આમાં કોઈ વાત ના. એ બધું દુનિયા માટે કહું તો માતા કહું મારું વધારે દસ વાર બોલી ને એમાં કોઈ આઠ વર્ષે સાત વર્ષે કઈ વિચાર નહીં કરવાનો.
સાચું માં તે લખીને ચોપડે જઈને આલ્યું છે માં, ઘણું દીધું માં,
અને હું તો શૂટિંગમાં બોલું એ ટૂંકું બોલીને માતા આલી તમને અમદાવાદ ગોધરા બોલી હતી ને એક દાડો તમારે બોલીને દત્તું ના આલી દાડો આવી હતી.
સાચું ઘણું આલ્યું. ઝીરોમાંથી માં હીરો કર્યા હતા તે, પણ પાછા અહીંયા ને અહીંયા આવી ગયા માં. આપદે કઈ નહીં માં આવે.
સમય હું દેવ એટલું કહું છું કે જો દુનિયા કે ના કે હું બધાની જવું વખત કહું ને અને મારા દેને હપાળું કરી બતાવું ને અને મારા બોલવા તમે આ જગતમાં સાઈડ ડબલ લઈ લો.
આમાં આમાં માં તારા બોલમાં રહે, હું તારા બોલમાં રહે માં.
આ મારો નિયમ છે.
મારા માવતરના બધાને છોડ દો, હું તારા બોલમાં રહે, તું કે એટલું એટલું હેડે માં.
માળી ખરું ખરું માળી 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 ખરું
મારી છોકરાને એવું કે મા બાપા એક બાજુ છે, બધો એક બાજુ, પણ મારા હું અને મારો પરિવાર
માળી તારો બોલ ફેલ ના જાય.
પરિવાર.
એ ભાઈ કરે ના કરી હોના આધારે
હા,
પણ ફેલ થવાય તો આ તો હોય જ ના,
બોલું.
ના હોય માળી
ફેલ તો ગોળા જ આપણે ના જ
સાચી માણસ જ જાય મારી વાત સાચી.
તારું ટેક આલું, ટેક ઉપર ઉભા દુઃખના માટે ગેરંટી મારી લે પંદર દાડા રિઝલ્ટ છ મહિના, બે મહિના, પાંચ મહિના આલો.
ખરું ખરું માળી.
આમાં તું માં દસ બાર દાડા પંદર દાડા જ આલે.
હું કદી જિંદગીમાં એવું નહીં હવામાન પાંચ મહિના બી નહીં આલ્યા
માળી
તારા દાડા જ હોય છે માં.
જેવું કામ દાડા.
માળી માણસો તો લેવામાં આગળ હોય, દેવના હાલવામાં પાછા પડે છે.
અને હાલવું શું કોઈને શું હું હલાયું કદી હું હલાવવા શું કદી ભાઈ તમે હાલી દો હાલ તમારા તમે પેલા ઘરમાં પૈસે ટકે ધંધા પાણીમાં છોકરે પરિવારમાં શાંતિ થાય અને તમને લાગે ભાઈ અમારા ઘેર કદાચ પચાસ પચાસ હજારનો ધંધો થયો તો ઘેર પચાસ હજાર પડી રહ્યા છે તાણે પાંચસો રૂપિયા મોનતા કરવા એટલે બીજું છે દુઃખ
અને તું તો માળી કહે છે કે ખરું ખરું માળી,
હું એવું તો કદી કહેતી નહીં તો તમે ભાઈ આ તમારે આ તો બોલી કાલે આલો મને હાલો કાલવા હતો.
જય માતા. ના કદી નહીં. ના
સાચી વાત છે.
આટલી વસ્તી કહું હું શું કહું મારા પાસે મારા પાસે કોઈ નહીં.
અને માળી તું તો હાથ હાથ વખત માફ કરી, કોક તો એક બે વખત કરે,
પણ બધા ગુનો કર્યો આ સુધી
દહ દહ ભૂલો માફ કરીએ છીએ માં.
હાથ વખત ખંચેરીને ખોળા લીધા.
દહ દહ ભૂલો
એક વખત બતાવો કે મી માતા બધા તો કે આ પાંચસો રૂપિયા તમે ગુના ના કરી મારા થોડાક તમારે થોડા મેરો બતાવો.
કદી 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 નહીં માં, કદી નહીં માં.
ખરું માળી,
એક મને બતાવો લ્યો.
લાખો આલ્યામાં પણ કોઈ પાંચું નહીં માગ્યું માં.
આ નિયમ નહીં જાતે સાચ કહું છું.
ખરું માળી,
માં હામું છે,
એટલે જે જતું રહેલી વસ્તુ છે ને એ હંમેશ માટે પકડતો તો વાત તો થાય અને ભેળાઈ ગયેલી વસ્તુ ભેગી કરતા દુનિયાનો માણસ એ કરી દઈએ
માં હામું છે.
માં માં.
પણ એ વાતો કીધા પર થઈ ના જાય અને માજે મળી ના જાય.
ખરું માળી.
સાચું માં. હે પૂરતું તું કહે એટલામાં જ હું રહે, જેટલું કહેશો એટલામાં જ. પગલું એની ભરોમાં પૂછ્યા વગર.
નક્કી
નક્કી નક્કી માં.
સાચી વાત.
માળી માળી
મારાથી મારાથી હું
માને વિશ્વાસ આપવો છે.
માળી ધણી એનો એકલામાં બંધાય છે જો.
મારો તો વિશ્વાસ છે માં. હું મારી મારા અમારા ત્રણ જણનો બંધાવું છું માં.
હા, એમ.
કેમ કે એમના એ તો જો દારૂ છૂટતો નહીં ને એ જેટલી વાર પીવે એટલે મારા ઘરમાં ફટકા આવે. કાલે માં અહીંયા આવવાનું ભાડું નહોતું, પાંત્રીસો રૂપિયાના ખાતામાં કોઈ એન્ટ્રી નહીં કે કોઈએ કંઈ નાખ્યા નહીં. બેંકમાં જઈને આવ્યો, અમારે બેંકમાં એની બતાવતા પાંત્રીસો રૂપિયા ક્યાંથી આવ્યા? ભાડું આવવાનું નહીં માં. અહીંયા
હમ
ખાતામાં પાંત્રીસો રૂપિયા એને પડ્યા, કોણે નાખ્યા શું કઈ ખબર જ નહીં.
એ તો આ આ વાઘર બેઠી હોય થાય કરે.
એ તો માં કોઈ આપવા માટે ને ઈવોને હાલે કદી.
કાલે રાત્રે અગિયાર વાગે વિચારતા હતા જવું છે પણ કેમ ના જઈએ.
સાચી વાત.
માં હાલતી જાય કોઈ આપવા માટે.
હમ માળી માળી
એ હું જો બોલી
એ તો ઓનલાઈન
ચાલ ચાલ માળી
પાંત્રીસો રૂપિયામાં એક
ભાઈ
ચાલ ચાલ
કંપનીએ ભાડું ખાવા સુધીના પૈસા આલી દીધા.
એમ નહીં, મેં બુંદે ત્રણ દાડા મોય ફોન કર્યો એટલું કીધું તું તો તારા વાળા પૈસા હોય કે ના તારા વિચાર નહીં કરવાનો, તેરા દાડા પૈસા આવી જાય.
માળી. ખરો ખરો માળી, સાચી વાત છે માળી.
આ બુંદે પૂછી,
આઈ ગયા માળી.
એક રૂપિયો નતો માં, ખાવા સુધીના પૈસા આલી દીધા અહીંયાથી ઘેર જવાના.
આ બુંદે પૂછી લે, પણ હું માતા એવું નહીં કે હું હાલવા દે, હું નહીં કે હું હાલવા દે, તો તારા પૈસા હોય કે ના તારા નહીં જોવાનું, તેરા જ હાલો તારા પૈસા આવી જાય.
રાત્રે અગિયાર વાગે માં પાંત્રીસો રૂપિયા ખાતામાં આયા, કોના આયા કઈ ખબર જ નહીં.
માળી તું આલેલા જ કહેવાય.
મારા લાંબા વાળી પૂછો.
હું તો કીધું નહીં કોઈ.
ખરું માળી.
તમે હાલો, બીજું કોઈ ના.
બીજું
મારી
અને ના જેને પરીક્ષા કરવા તૈયાર થઈ જાય, આપણે તૈયાર છીએ.
માં કાઢી
હા, ના માતાની પરીક્ષાની વાત નથી.
ના મારી પરીક્ષા તો
કોઈ પરીક્ષા કોઈને કદાચ એવું થાય
પરીક્ષા છો
હા
માતા શિવી આલો સેવું કરે ને તે જોવો તૈયાર થઈ જવાનું.
ના ના
હું માતા નહીં કઈ, હું વખત વઘારની માતા આવી છે એવું નહીં કહેતી.
એવું છે
મારી તમારી
અને થઈ જવા તો પરીક્ષા કદાચ ન પાસ ના કરી આલું જગતમાં હું લેબડાની માતા નહીં કહેવાની.
હા,
લેતી
તમારી વાતો નહીં થઈ.
આવું મારા દેવનું કહેવું.
કાકાઈ
કાઢિયાલમાં અમારે ખરેખર હારી ગયા છે.
મળે.
જો કે હું બધા માતા નહીં કહેતી.
હા
હા માં,
આજ તું ભાડા ખરાબનો સમય ચાલે છે,
આમાં
મારી
હા માં,
દાડો હાથમાં તો દાડો ચાલે છે.
ખરું માં, સાચી વાત માં.
મા મા ખમા મારી.
ટાઈમ વેળાએ કદાચ હું માતા એવું નહીં કહેતી,
ખરું માં,
હા મારી.
પણ તને તારું દેવ તને પાછું રડવા ઉતરે.
હા મારી
સાચી
ખરું મળી.
ખરું ખરું.
વાત માં.
અને લગ તારીખ
હા
મળી.
હા માં,
શો પૂન કરેલું શો પણ શિયા ખૂણા જ ઉપર લાવજે મારા જોવાનું,
ખરું
ખરું
ખરું મારી.
માં.
મળી.
શિયા ખૂણા ભરવું, શિયા ખૂણા આલો મારા બધાની માતાને જોવાનું.
મળી મળી.
બરાબર.
તારા અખત મેળડી પૂર્વત ભોગ કે કરવાનું
માં આમાં
ખરું ખરું મળી.
ખરું.
જોગણી.
હા માં.
મળી.
આ ચાર પાંચ દિવસ લખી નોમ આલું છું, પણ તને તારે આ તને એવું કઈ તો મા પણ નતા તને પોત્રીસ હજાર કીધા છે.
હા માં. હા
ખરું મળી.
હું નહીં બોલી,
હા, એ ભાઈને કીધું, ભાઈને કીધું.
ના ના મારી.
હું તને સો મહિના તને ગાડી લઈને લાવું મોને કે ના મોને?
મનાય મનાય ખમા
હા માં માં ખરું ખરું
ખરું ખરું મળી.
મનાય મનાય મારી.
જય હો તારી.
તું ગાડી લઈને આવું હોય અને તારા તારા ઘર મળી જાય, ધંધો મળી જાય અને તારા બધું મળી જાય, ત્યારે તારે ન્યાય હાલવાનો.
ખરું
ખરું
હાલવાનું
હા હા
માં.
ખરું મળી.
હતું
હા ભાઈ,
હાલવાનું.
સારું પર
પેલા મારા લેવું ને કોઈ કરવું યાર, હો માતા ભૂલાવ રે બધી નડતી,
તમે કોઈ
હા
ખરું ખરું મળી.
સાચી વાત.
પણ તારા મારે એક શરત
હા
આમાં
પાછું તું ઘરનું પણ કુટુંબનું પણ તારી માસીનું પણ હું અખત અવળી તું પાછી
હા
હા,
ના ના
મને
એ તો વાત સાચી,
ના
રી બોલી પાછી હું અખત છું પાછી.
એ તો વાત સાચી માં, વાત સાચી તારી.
એ મારી દેખાય.
હું લેબડાનું ડેરું ધૂણું છું.
માં
મળી મળી.
હા માં, બોલો એ
હું તારા વેરવાળિયા હું છું ને હાલવાળિયા હું અખત જ છું.
ખમા ખમા મારી.
ખરું માં, વેરી વેરી છે.
તારા દુનિયાના ભુવા સાપ મારે તો જગતમાં હું હોડીની માતા સાપ મારું કોઈ પકડવા મારા દો
સાચું માં ખરું.
ના મારી ના મારી
એ પણ તારા મમ્મી ધૂણે તારા દુનિયા ધૂણે મને કોઈ આવડતું નહીં.
સાચું
ખરું
ના ના
માં.
પણ ધૂણાઈ બાબા અખત ધૂણાઈ એટલે મારવા ને અખત આવે
માં, ખરું.
ના.
એટલે હારું કરે હારું ને હાથ ગણું ખોટું કરે પતળા બગાલે કોઈ કાંદા ના મળે.
સાચી વાત, ખરું માં, ખરું
ખરું ખરું મળી.
ના મળે માં.
જગતમાં ઝોપડી હોના કે દુનિયા પણ હું અખત માતા વઘારમાં જ ધૂણું છું.
હા
ખરું માં, ખરું.
સાચું.
સાચી વાત છે મારી.
હું પોતે ઝોપડી નહીં મને નામ લે ઝોપડીને પોતે ઝોપડીને હું અખત માતા છું.
હા માં, માં ખરી.
અખત માતા માં છે.
ઝોપડી કદાચ વળો કલે નાયા કદાચ સતીરા હાથમાં આવે નાય આવે, પણ હું
હા
ખરું માં,
જયારે અખત માતા રહી હવે દુનિયાના ભુવાને કોઈ ના પાડે.
ના
સાચી વાત છે.
મારું અખતનું કેવું તો મારી થાપ મારી લોકો કાઢા તો જગતમાં અંદર અવતાર ફેલ લેવો પડે.
મારી મારી
ખરું ખરું મળી.
સતવાદી માતા છું,
મા મા
ખરું માં.
મારા સત ઉપર જ હેડું છું.
હા માં,
મારા જગત માટે કોઈ દુનિયાનો આપણો દુશ્મન હોય તમારો મારા કોઈ ખોટું નહીં કરવું.
ખરું મારી.
હા, વાત સાચી માં.
તમારે એક સમય નડે તો હું જતો કરું, પણ પાવર અને અભિમાન હોય તો જગતમાં કદી ના બને.
હા
એ તો
એ વાતે સણા ખાવાના,
ખરું મળી.
એ મારો નિયમ છે. પણ તને હું ગેરંટી આલીને એટલું કહું છું,
મારી મારી
માં
આ છોકરા પરિવારમાં આટલી શાંતિ,
માં
છોકરા પરિવારમાં અતિ શાંતિ, તને ઘરે મળી જ ધંધો મળી જાય, તારા પૈસા ના ખૂટું મનો વઘારની અખત બોલી પણ આ પોત દેવને કહી દે નવરાત્રી બે એટલે તારા અગરબત્તી કરે, દીવો કરે, તારે કોઈ જવાનું નહીં.
હા મારી. મારી મારી મારી.
માતાને કહી દે કે તું અમારા ઘેર તું જે દાડો આવે દાડો મારું મારું ઘર પોતાનું લઈને તને બિહારવાની છે.
હા હા
બસ.
તું ગમે તે માતા હોય પણ મારા આ પોટેરો મારા ઘેર આવજો, તું ભેગો રહેતો તારી જગ્યાએ રહેતો, મારા કોઈ જોવા નહીં. આટલું પહેલા નવરાત્રી ચાલુ કરે તો નવરાત્ર આવતા તો કોમ ના કરું વેળા અખત નહીં કહેવાય.
માં માં.
માં
જાકો હાલે
તારી વાતો
પસંદ વાતો પસંદ મને અખતની વાતો સારું કર્યું ખોટું નહીં કર્યું, ખોટું કર્યું સારું નહીં કર્યું.
ખરું માં.
આ જ.